પાણીનું ટાંકું ખાલી પણ ભરાઈ દીધું અને ફરીથી ચાલુ કરી દીધું છે. અને હું તો સીધું ઓફિસ આવીને એક કમ્પ્લેન હતી, એ કમ્પ્લેન સોલ્વ કરવા દઉં, કારણ કે ગેસ સિલિન્ડર થોડુંક મતલબ આગ લાગી હતી. હવે શાના કારણે લાગી હું ચેક કરવા દઉં બધી.
અહીંથી જ હળજો. જો આનો પ્રોબ્લેમ હોત તો એ ના હળગો જ. હું મારો કહેવાનો.
લાવું થાય આપણે બેદરકારના લીધે ઘરમાંથી એકાદ સભ્યને ખોવો પડે અથવા ઘણું બધું નુકસાન સહન કરવું પડે. પણ ભગવાન કરાવું કોઈ ના કરે. પણ કેટલી મહેનત કરી તાર ચાલુ થયું. હા, તો સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. તો આશા કરીશ કે બધા ઠીક છો. સવાર પડી ગયું અને રાતે પાણી ચાલુ હતું જીરામાં. હવે અત્યારે રજકામાં આવ્યું તો ફટાફટ ખાતર નાખી દઉં અને પછી ચાલુ કરીએ પાણી. પાણી જો કે ચાલુ જ છે. થોડો કાસો છે.
અને આ બધે પાછો શર્ટ મેળવ્યો હતો.
નવો પાવડો જોઈએ.
હે?
નવો પાવડો જોઈએ.
નવો પાવડી છે એટલે એનાથી માટી ઘણી નથી લેવરાતી, હું આ લઈને જતો.
કમ
નહીં લેવરાતી એટલે કાચી માટી.
હોય ઘણી કેટલી હોય, આખરી હોય ને.
હા, કેમ કે આ પાવડો રહ્યો છે ને કડક છે, એટલે પાવડો પડી જાય એમ થાય. આ જમીન કોમ આવે.
હવે દોસ્તો નાસ્તો કરે ત્યાં સુધી હું વાળું, પછી શું મારે કામ પર જવાનો ટાઈમ થઈ જશે પછી તો. એટલે અહીંયા બે ભરાયેલા મને કહીશ ને એમને. સારું એટલે સરસ. અને ખુશખબરી એ છે, અમારી જે મોટી કેનાલ નીકળવાની છે ને એનું કામ ચાલુ થઈ ગયું. મતલબ બે સાઈડ કામ ચાલુ હતું, પતી ગયું, વચ્ચે થોડું બાકી છે કદાચ. અમારી જે સીમમાં છે બાકી હતું, પણ હવે ત્યાં પણ ચાલુ થઈ ગયું. તમે કાલના વિડીયોમાં જોયું છે, કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ જ છે. તો આનંદ આવે. પછી આ રાત પાળી નહીં કરવી પડે કોઈ દિવસ. પછી દિવસે દિવસે પાણી આવશે ફૂલ, જેટલું જોઈએ એટલું, જ્યારે જોઈએ એટલું.
પાણીનું ટાંકું ખાલી પણ ભરાઈ દીધું અને ફરીથી ચાલુ કરી દીધું છે. અને હું નીકળીશ. બૂટ સવારમાં આવીને મૂકી દીધા હતા. દોસ્તો, ના ચા પીએ, ના દૂધ પીએ, કશું નહીં. તો ફટાફટ નાહી લઉં અને જમીન નીકળશું કામ પર. આટલો ટાઈમ હોય અમારી પાસે, ખાલી સવારમાં એક જ કલાક બસ પૂરું. અને આજ તો એમ 10-15 મિનિટ મોડું કર્યું. તો જમી લીધું અને હવે સીધા નીકળશું કામ પર. ગેસનો સિલિન્ડર ખતમ થઈ ગયો, એ પણ મૂકવાનું છે ગામમાં. અને ઠંડીનો માહોલ બહુ જ વધારે છે આજે, કારણ કે પવન જ એટલો છે ને, પવનના લીધે જ ઠંડી વધારે. તો સીધું ઓફિસ આવીને એક કમ્પ્લેન હતી, એ કમ્પ્લેન સોલ્વ કરવા દઉં, કારણ કે ગેસ સિલિન્ડર થોડુંક મતલબ આગ લાગી હતી. હવે શાના કારણે લાગી હું ચેક કરવા દઉં, બધી વસ્તુ મારી પાસે જ છે. તો સીધો હવે જઈશ ત્યાં, હવે મળીએ, કારણ કે રસ્તામાં તો પહોંચી ગયો, થોડુંક બહાર છે. જોઉં કઈ રીતે એને બ્લાસ્ટ થયો અને કેટલું નુકસાન થયું, શું થયું, શું તકલીફ થઈ, મળીએ ત્યાં.
અહીંથી જ હળજો. જો આનો પ્રોબ્લેમ હોત તો ના હળગો જ હું મારો કહેવાનો.
આ તો રેગ્યુલેટર હળગ્યો ને. કમ્પ્લેન સોલ્વ કરી દીધી, સગડી ચેન્જ કરી, પાઇપ ચેન્જ કરી અને રેગ્યુલેટર ચેન્જ કર્યું, કારણ કે રેગ્યુલેટરમાંથી લીક હતું એટલા માટે આગ લાગી, નકા તો ના લાગે, કારણ કે સિલિન્ડર કમ્પ્લીટ છે. સગડીની, હા, એક સગડી વિશે ખાસ કહેવું છે, એ ઇનામવાળી સગડી છે, 5000 રૂપિયાની ઇનામ લીધું તો એમાં સગડી આવી હતી, પણ એ એકદમ હાવ હલકી ક્વોલિટી છે. તો કોઈ પણ સ્કીમમાં કે સગડી સ્ટવ તમે લો, ગેસ સ્ટવ, તો જોઈ વિચારી અને થોડીક મજબૂતાઈવાળી લેવી, કારણ કે પછી આવું થાય. કારણ કે મેં જોયું ને ત્યારે સ્ટવમાં કશું બિલકુલ નહીં, પૈસા પૈયે પ્રમાણે પૈસા આપે એમાં સ્ટવ નથી બિલકુલ. અને આ રીતના સ્ટવમાં છેતરે, કારણ કે આપણે તો જિંદગીનો સવાલ છે સ્ટવમાં, એના કરતાં એજન્સી લઈ આવો અથવા કોઈ સારી કંપનીની સ્ટવ ખરીદો. બાકી આવા સ્કીમમાં લોભામણી લાલચમાં ના પડો, બસ આટલું જ. અને કમ્પ્લીટ ચાલુ કરીને આવ્યો એટલે વાંધો નથી. અમારી કંપની HP approval જ સગડી આપી, એટલે હવે લગભગ લીક નહીં થાય.
એટલે આવું થાય. આપણી બેદરકારના લીધે ઘરમાંથી એકાદ સભ્યને ખોવો પડે અથવા ઘણું બધું નુકસાન સહન કરવું પડે. પણ ભગવાન કરાવું કોઈ ના કરે, પણ ધ્યાન રાખવું. હાખણી રે. તો ભી ઓફિસથી સીધો ઘરે આવીને જમી અને આવ્યો આજ પણ મશીને, કારણ કે સવારમાં મશીન ચાલતું ચાલતું બંધ થઈ ગયું હતું, પછી કાંઈ ચાલુ કર્યું નહોતું અને ચાલુ પણ થયું પણ નહોતું. તો અત્યારે હું ટ્રાય કરીશું છાશે તો કેટલી મહેનત કરી તાર ચાલુ થયું. આ તો ચાલુ થઈ ગયું એટલે સારી વાત છે. છ હેન્ડલ માર્યા. આ તો બહુ હેરાન કર્યું મશીન, બહુ હેરાન કર્યું, બહુ. કારણ કે લગાતાર 5-6 દિવસથી પંચર પડે. આજ રાતે બી પંચર પાઇપ ફાટી ગઈ હતી અને સવારમાં વહેલું 8:30 વાગે મશીન બંધ થઈ ગયું હતું. પછી ચાલુ કર્યું પણ ના થયું. અત્યારે આવીને મથ્યો, બધું ડીઝલ સાફ કર્યું, નવું નાખ્યું, બધા નળી બળી બધી સાફ કરી, બધું નવું નાખ્યું અને છેવટે આવી હાલત થઈ. હજી ઘરે નથી પહોંચ્યા બોલો, હજી રસ્તામાં બધી આખી લાઈન ચેક થાય રહી. એમને એમ શિયાળુ પાક નથી લેવરાતો. કેનાલના આવા જ કઠલા હોય છે, એટલા માટે અમે તો હજુ મોટી કેનાલ આવી જાય ને તો હાથ તોડી દો એવા કંટાળેલા હા. કારણ કે જૂની પાઇપો થઈ જાય એટલે બહુ પંચર પડે, બહુ પંચર આવે. નહીં નવી નાખી ના શકાય અને જૂની મેલાય પણ નહીં, એવા કથલા છે ને. અત્યારે રાતના વાગ્યા છે 11:30 થઈ ગયા. હજી એક બે ખેતર ચેક કરવાના છે બોલો. તો પંચર છે પણ આ બપોર જ સાંધેલી પાઇપ છે. હવે ચેક કરવા આવ્યા કે તૂટી છે કે નથી તૂટી, એનું કારણ બસ આટલું જ છે. જો હવા તો નીકળે રહી, મને એમ છે કે રાત પર તૂટી જશે. હવે આ વિડીયોને કરીશું એન્ડ, મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ. અગર વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.